નખત્રાણા તાલુકાના વિથોણ ખાતે આવેલ જાણીતી ખેતાબાપા સંસ્થાન ખાતે નવોઢાઓ વડીલને સ્નાન કરાવી, ચરણ પખાડી અને સૌભાગ્યવતીના આશીર્વાદની પરંપરા કાલે અભૂતપૂર્વ રીતે જોવા મળી હતી. નખત્રાણા તાલુકાના વિથોણ ગામમાં અષાઢી બીજની ઉજવણી ચારસો વર્ષ જૂની પરંપરા મુજબ કરવામાં આવી રહી છે. અષાઢી બીજના દિવસે ગામની નવોઢાઓ વડીલોના ચરણ પખાડીને ગામના વડીલોનું પિતૃભાવથી સ્નાન કરાવે છે અને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મેળવે છે. આ પરંપરા ગઈકાલે પણ વિશેષ રૂપમાં જોવા મળી હતી. ગામના લોકો માટે અષાઢી બીજનો સૌથી મોટો તહેવાર અને ઉત્સવ હોય છે. સવારથી જ વિથોણ ખાતે આવેલ ઐતિહાસિક ઐતિહાસિક ખેતાબાપાની સમાધિ ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીફળની ચડતર કરવામાં આવી હતી. અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ દાંડિયા રાસ, ગરબા સહિતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અષાઢી બીજના બપોરના દિવસે નવોઢાઓ વડીલોને પખાડી અને તેમના ચરણ સ્પર્શ કરી અને ખાસ કરીને સૌભાગ્યવતી માટે આશીર્વાદ મેળવે છે અને ત્યારબાદ સમાધિ ખાતે પાણી ચડાવી અને એક વિસ્તૃત આશીર્વાદ મેળવતા હોય છે. પચાસ વર્ષથી ઉંમરના વડીલોને ગામના ચોકમાં બેસાડી નવોઢા પિતૃભાવથી સ્નાન કરાવી તેમની પાસે અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મેળવે છે. જે પરંપરા પરંપરા ગઈકાલે અદ્ભુત રીતે જોવા મળી હતી અને મોટી સંખ્યામાં નવોઢાએ વડીલોના ચરણ પખાડ્યા હતા અને આશીર્વચન મેળવ્યા.